પરિબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ત્વમેવ માતા પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વ મમ દેવ દેવ.
બોલો સનાતન ધર્મ કી નિર્વાણ હંસનો સમસ્ત લુણપુર ગામ પરિવારનો, દાનવીર દાતાઓનો, ભારતની નારી શક્તિનો
જય. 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 જય.
આજના આપણા શ્રદ્ધાંજલિના અવસરમાં અહીંયા બિરાજમાન આપણા મહાત્માઓ છે બધા, આચાર્ય મહાપુરુષો, આદરણીય પૂજ્ય નટુરામ મહારાજ, આદરણીય પૂજ્ય વાલારામજી મહારાજ, સૌ વંદનીય અને જેમના આશીર્વાદ મને અત્યાર સુધી મળી રહ્યા છે એવા આસન પર બિરાજમાન સૌ મહાપુરુષો, દૂર દૂરના ગામડાઓમાંથી પધારેલા સૌ ભક્તો સમુદાય, સગાવાલા સજ્જનો, ભાઈઓ, બહેનો અને દીકરીઓ, આદરણીય અને વંદનીય પૂજ્ય મંગુબા.
બોલી વધારે.
મરચા તળો છે, અવાજ આવે વધારે બાજુ. અવાજ ઓછો કરો, બાપુ બોલે છે.
લગભગ મને યાદ છે ત્યાં સુધી મારી 30 વર્ષની આજુબાજુ ઉંમર હતી ત્યારથી અમારા આશ્રમ સાથે સંકળાયેલા હતા.
કપૂરસિંહ ઠાકોર ને, આ કપૂરસિંહ જ્યારે જીવતા હતા ત્યારે મને યાદ છે ત્યાં સુધી પાંચમા હાથમાં ધોરણમાં ભણતો હતો ત્યારે ખાખી ચડ્ડી પહેરી અને મુનાથી ચાલતો એમના ઘેર આવ્યો ત્યારે માટીનો ઘર હતો. એમના ઘેર અમારા ભાઈની દીકરીઓ હતી બે. ત્યારથી ત્યારે રેલવે ગાડી આવતી મુના સુધી, ત્યારે બસ નહીં, રોડ નહીં, નેળિયામાં અમે હેડતા આવેલા. અમારા હગા જ બધા નેળિયાવાળા હતા ને અમે નેળિયાવાળા હતા. આ તો રોડ તો હમણાં 25, 30, 40 વર્ષથી થયા. દાહન ગોમવાળા આયા જો એ નદીમાં જ તૈયાર થયેલા બટાકા. એટલે બધા અમારી દીકરીઓ છે આ બધા બારે બાર ગોમોમાં, આઠે આઠ ગોમોમાં. એટલે નાનપણથી સગાવાલાની દ્રષ્ટિએ પણ નજીકમાં છીએ. પાનસિંહભાઈના ઘેર તો હું નાનો હતો ત્યારથી જ હતો. એક સદરપુરના ઠક્કર અમારી સાથે હતા. ત્યારે એમના બાપુજીને બધા મારા માટે બહુ પ્રેમ હતો. એટલે મેં કીધું, તારા બાપા એવું માનજો, હું એ પાનસિંહનો ભાઈ છું અને તમારા દીકરા જેવો છું અને અમે જીવશું ત્યાં સુધી સાથે રહીશું, એવું એમના બાપાને મેં કહેલું હતું. એટલે અત્યારે પણ એમની સાથે એટલા નજીકથી મારો ભાવ છે, પહેલાંથી એક પરિવારમાં છીએ એવો. અને એમણે જુનાગઢ આશ્રમમાં એમને પોતાના પરિવારના નામ ઉપર 5,51,000 રૂપિયા રૂમ માટે બોલેલા. આદરણીય કડવાજી વદનજી લુણપુર, એમના ઘર તરફથી પણ 5,51,000 રૂપિયા એક રૂમના એમણે બોલેલા છે. સોલંકી કડવાજી વદનજી લુણપુર અને પાનસિંહભાઈ, આ બંનેની એક એક રૂમ છે. અને હમણાં આ બીજા દિવસે હું રણુજા હતો ત્યારે આવ્યા હતા, પધાર્યા હતા એવા ધનાજી જેણાજી સોલંકી લુણપુર, એમના તરફથી 21,000 રૂપિયા આપણને રોકડા આપ્યા છે. અત્યારે 11,000 રૂપિયા ધારસિંહ બિજોલજી લુણપુર તરફથી પણ આપણને આપ્યા છે.
ભોમસિંહ ધનસિંહ ચૌહાણ કાકોશિયા પરિવાર હાલ નેસણા રહે છે, પણ જ્યારે શરૂ કરવું હતું ને જમીન રાખવી હતી ત્યારે કાકોશિયા પરિવાર ચૌહાણાના જે 12 ગામ છે એ 12 ગામે મને પ્રથમ 6,51,000 રૂપિયા જમીન રાખવામાં દાન આપ્યું. અને એમના તરફથી ભોમસિંહ ધનસિંહ હાલ જૂના નેસડામાં રહે છે, પાનસિંહભાઈના સગા છે અને અમારે સગા ગણો, એમના તરફથી 21,000 રૂપિયા અત્યારે હાલ આપણને અહીંયા રોકડા આપ્યા છે. એટલે બધાને આપણે તાળીએથી વધારી. બસ વ્યવહાર નહોતો તારે પાટણથી મંગુબાને ચાલતા નોરતા આશ્રમમાં આવતા, ત્યારથી આ બધા ભક્તિની લાઈનમાં સંકળાયેલા હતા. એમના પરિવારમાં ભત્રીજા ભાઈઓ જે હોય તે એમણે એક આ ધર્મના કાર્યમાં સંતોને બોલાયા. એ હવે કેવું જીવ્યા હતા ને એનું પ્રમાણ આ સંતો બતાવે છે. અત્યારે તમે જોઈ લો, આ સભા સંતોની છે ને એ એમના જીવનનું પ્રમાણ છે. એક 100 ગૌ સોંભરે અને એક તમારી પાસે ના પોહાય. એક 100 ગૌ હોય તમને એવું થાય કે આજ મારા અવસરમાં હોત તો મારો અવસર શોભી જતો. અને તમારી જોડે કોઈક એવું બેઠું છે ને તમને એમ થતું છે કે હમી હોતનું હોય બે ઉઠી ગયું હોત તો સારું, પણ આપણી શરમમાં કહીએ નહીં. એટલે મંગુબા એવું જીવન સુંદર જીવેલા છે. એમણે એવું સારું કામ કરેલું હતું, સદગુરુનું વચનનું રટણ કરેલું હતું, એમના ઓગણ પુણ્ય કરેલું હતું અને એમના હાથે સારું કામ કર્યું હતું ને, એટલે એમનો દેહ નથી છતાં હજારો માણસો મળે છે અને ભગવાનના નામનો સત્સંગ થાય છે. આ જીવનનું પ્રમાણ છે. એટલે જીવનમાં કંઈ બધું તમારે મેળવવું હોય મેળવજો, પણ એક એવું જીવનમાં કામ કરજો આ પાંચ ઓગળીએ કે પુણ્ય તમારી છેલ્લી ઘડીએ. કર્ણ રાજાએ ઓગળી કરી હતી, ભાઈ હું તો સોનાનું દાન કરું છું, પાંડવના યજ્ઞમાં જાઓ તમને રોટલો મળી રહેશે. ત્યારે ભગવાને કહ્યું તું એ ઓગળી ચૂસ, અંદરથી અમીની ધારા આવશે. જો ઓગળી કરનારને અમીની ધારા આવે છે એવું આપણા શાસ્ત્રો કહેતા હોય તો સાહેબ રોટલો ખવડાવવાને કેટલું પુણ્ય થાય તમે વિચારો. અને એટલા માટે પોતાના દીકરાને ખોડણિયામાં ખોડ્યો હતો સંત સાધુનો રોટલો દેવા માટે. કોને? ચંગાવતી.
એ લુણપુર મુકામે ફૈબા મંગુબાના પુણ્યતિથિને માટે આપણા સંત શિરોમણી પરમ પૂજ્ય વંદનીય એવા દોલતરામ બાપુ, વ્યાસપીઠ ઉપર બિરાજમાન સંતો મહંતો, 27 ગામમાંથી પધારેલ ભક્તજનો, માતાઓ, બહેનો, યુવાન મિત્રો, ખરેખર ધનસિંહ અને જાલમસિંહ બંને ભાઈઓ અને એમના પરિવારને કોટી કોટી વંદન કે સંતો મંતો બોલાઈ, હરિભક્તોને બોલાઈ, અરસપરસ દર્શન કરી જે સત્સંગનો અને ભજનનો લાવો અપાયો એ બદલ કોટી કોટી વંદન. એમને ફૈબાને સિદ્ધપુર લઈ જઈ એમના પંચદેવને સરસ્વતી નદી કિનારે એમને અગ્નિ સંસ્કાર કરી સમાજના રીત રિવાજ મુજબ એમને સમાજ ગંગા બોલાવી અને એમનું કારજ કર્યું અને સંતો મંતો બોલાવી ભજન સત્સંગને જે કાર્યક્રમ કર્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. બીજું તો સંતો મંતોએ ખૂબ કહ્યું છે, પણ આપ સર્વે ભક્તજનો, ગ્રામજનો અને દરેકને વિનંતી કે બાપુએ જે જુનાગઢમાં આપણું નામ રાખ્યું, નોરતામાં નામથી જે એમને કારકિર્દી કરી અને આપણા સમાજ માટે એમનું લોહીનું પાણી કરી, હાડકાનું ખાતર કરી, આ સમાજ માટે રાત દિવસ ઉજાગરા કરી અને સમાજને બેઠો કર્યો. ખરેખર આ સમય હોય, આ બાપુ હોય અને આ સમાજને જાગૃત કરી, ન કે કોઈની દેન નથી કે આ આવી રીતે આપી બેસી ગયા. આજે આ સારા સારા કાર્યો જે કરવાના થાય છે ને, એ બાપુના તપના કારણે થાય છે. બાપુના જે એમને તન મન ધનથી આ સમાજ માટે મહેનત કરી છે. તો હવે આપણે બાપુનું નામ, બાપુને આપણે હાકલ કરવી પડે કે બાપુ, તમે ચિંતા કરશો ન, રણુજામાં જે રામદેવ પીરને ધજા ધરકાઈ છે એમાં અમે તમને તન મન ધનથી 100% અમે અમને મદદ કરશું અને તમારું જે આશ્રમનું કામ છે અમે પરિપૂર્ણ કરાવીશું. એવું આપણે બાપુને અમે, બાપુ આપને હૈયા ધારણ આપો છો કે આપના માટે તમે સમાજને ખૂબ તન મનથી સમાજને બેઠો કર્યો છે, તો આપના માટે અમે ભીખ માગીને પણ આપનો આશ્રમ પૂરો કરાવશે એવું હું આ તબક્કે લુણપુર ગામમાં આપને વચન આપું છું કે 100% પૂરું થશે. એટલું કંઈ વિરમું. બાપુ બોલો, દોલતરામ બાપુનો
જય. લાખો વાર વંદન. હૈયા ધારણ આપી એક.